ત્રણ તાલુકાના ઘણા બધા ગામડાઓને, એકસો ને પાસઠ ગામડાનો પ્રવાસ પૂરો કરવા માટે કમસે કમ એક થી દોઢ મહિનો લાગે. એટલે જે પેલો ઉમેદવાર જાહેર કરે ને એને માટે શરૂઆતમાં એના સંપર્કોને કારણે એ ઉમેદવાર માટે એની તરફેણમાં વાતાવરણ થઈ જવાની શક્યતા વધી જાય. એટલે ઉમેદવાર જે પેલો જાહેર થયો હોય ને એને એ વાત છે ને એના તરફ વધુ આગળ વધે, કારણ કે મતદારોને રીઝવવા માટેની એની જે પદ્ધતિ છે એ વહેલી શરૂ થઈ ગઈ છે. એટલે ગોપાલભાઈ એક તો જાતે વકીલ છે, એને ચૂંટણી લડવાનો અનુભવ છે, અને બીજું કે વિસાવદર વિસ્તારના લોકો સાથે એણે અહીં ચૂંટણી લડવાની છે એમ માનીને ઘણા વખતથી સંપર્કો શરૂ કરી દીધા હતા. એટલે કેટલાક મિત્રો, કેટલાક એના પ્રશંસકોને કારણે શરૂઆતનો તબક્કો અને પછી જ્યારે ઉમેદવાર ભાજપનો જાહેર થયો ત્યાર પછી પણ એણે કિરીટભાઈ સામે પ્રચારમાં જ એક મજબૂત તાકાતથી લડત શરૂ કરી દીધી હતી. એટલે અસર તો પડે, પેલા ઉમેદવાર જે જાહેર થાય એને માટે જીતવાના ચાન્સીસ વધી જતા હોય એવું મારું માનવું છે.